દાહોદ એપીએમસીમાં પણ માવઠાના કારણે ખુલ્લામાં રાખેલા પાકને નુકસાન થયું છે. કમોસમી વરસાદથી ખુલ્લામાં રાખેલો પાક પલળ્યો હતો. વેપારીઓ તથા ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. મકાઈ તથા મગનો પાક ભીંજાઈ જવાથી મોટા પ્રમાણમાં નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આગાહી બાદ પણ દાહોદ એપીએમસીએ કોઈ જ વ્યવસ્થા નહોતી કરી. તો સાણંદ જેવી જ ઘટના અહીંયા દાહોદ એપીએમસીમાં પણ જોવા મળી હતી. અહીંયા માવઠાના કારણે ખુલ્લામાં રાખવામાં આવેલો હતો પાક અને તેના કારણે પાકને નુકસાન થયું છે. કમોસમી વરસાદથી ખુલ્લામાં રાખેલો પાક પલળી ગયો હતો. સંવાદદાતા ઉત્સવ જોડાઈ ગયા છે વધુ માહિતી સાથે. ઉત્સવ, જણાવશો કે સાણંદમાં પણ આવી કંઈક ઘટના બની હતી અને બીજી એક ઘટના દાહોદ એપીએમસીમાંથી પણ સામે આવી રહી છે કે જ્યાં આગાહી આપવામાં આવી હતી છતાં પણ પાક ખુલ્લામાં જ રાખવામાં આવ્યો હતો. શું અહીંયા પણ શેડની કે કોઈ વ્યવસ્થા નથી કે શું?
જી હિરલ, જે દાહોદ એપીએમસીમાં જે કમોસમી જે માવઠું વરસ્યું હતું તેના કારણે જે મકાઈ અને જે મગ કર્યા હતા, જે ખેડૂતોએ જે મગ અને જે મકાઈ છે તે દાહોદ એપીએમસી ની અંદર ખુલ્લામાં પડ્યા હતા, ત્યારે જે અચાનક વરસાદ આવતા જે બધો પાક છે તે પલળવા પામ્યો હતો, તેનાથી જે વેપારી છે તેમને ખૂબ જ મોટી પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. હાલ તો જે વેપારીઓ છે તે જે અનાજ છે તેને ખસેડવાનો જે તૈયારી છે તે કરી દીધી છે, પણ જે આ અનાજ છે જે શેડની નીચે કેમ ના મૂકવામાં આવ્યો અને આટલું બધું નુકસાન થવાના પાછળનું કારણ શું છે તે હજી અસ્પષ્ટ છે.
ઉત્સવ, અંદાજિત કેટલા રૂપિયાનું નુકસાન ગયું છે?
જી હિરલ, અંદાજિત 5 થી 6 લાખ રૂપિયાનું જે અનાજ છે તે બહાર પડ્યું હતું. અંદાજિત જે 5 થી 6 લાખ રૂપિયાની જે રકમ છે તેનું નુકસાન થવા પામ્યું છે.
દાહોદ એપીએમસીના ચેરમેન કે તંત્ર તરફથી કોઈ નિવેદન આપવામાં આવ્યું છે આ મામલે?
જી હિરલ, દાહોદ જે એપીએમસીના જે ડાયરેક્ટર છે તેમની સાથે જે અમે વાત કરી હતી, તેમણે જણાવ્યું કે જે અનાજ છે જે ખુલ્લામાં પડ્યું હતું તેની જે વ્યવસ્થા છે હજી સુધી કોઈ કરવામાં આવી નથી અને જે તાત્કાલિક ધોરણે જે હમણાં સવારથી જે અનાજ ખસેડવાની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે.
જી બિલકુલ ઉત્સવ, તમામ માહિતી બદલ આપનો આભાર. તો દાહોદ એપીએમસીના આ દ્રશ્યો આપ વીટીવીની સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે જ્યાં આગાહી કરવામાં આવી હતી છતાં પણ પાક ખુલ્લામાં રાખવામાં આવ્યો હતો અને માવઠું આવ્યું તેમાં આ તમામે તમામ પાક છે તે પલળી ગયો હતો, જેથી વેપારીઓ અને ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. વેપારીઓ તથા ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન પણ થયું છે. મકાઈ તથા મગનો પાક ભીંજાઈ જવાથી મોટા પ્રમાણમાં નુકસાન ગયું છે.